anand નગરપાલિકા વિસ્તારમાં વર્ષોથી ગામતળ સિવાય અન્ય વિસ્તારોમાં ભૂગર્ભ ગટર યોજનાનો લાભ વંચિત હતી, જેથી સ્થાનિક રહીશો ખાડકુવા પર નિર્ભર હતા. જે બાબતે પ્રથમ ફેઝમાં 80 ફૂટ રોડ ઉપર ભૂગર્ભ ગટર યોજનાનું કામ પૂર્ણ થઈ ગયા બાદ બાકી રહેલ વિસ્તારોમાં ભૂગર્ભ ગટર યોજના માટે રાજ્ય સરકારની અમૃત 2 યોજના હેઠળ 80 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. જે અંતર્ગત આજે આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, પાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ, વોટર વર્કર્સ વિભાગના ચેરમેન નૈનાબેન ગોહેલ, શહેર પ્રમુખ મયુર પટેલ, જગત પટેલ, પૂર્વ ઉપપ્રમુખ છાયાબેન ઝાલા તથા હાલના ઉપપ્રમુખ સુમિત્રાબેન પઢિયારની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને નગરજનોને સુવિધા મળે તેવા કામોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે.
આજે આણંદમાં anand વિધાનસભા મત વિસ્તાર અંતર્ગત વોર્ડ નંબર 13 એટલે બોરસદ ચોકડીથી ગણેશ ચોકડી, રાજોડપુરા, જીટોડિયા રોડ સુધીનો જે નવી સોસાયટીઓ બની હતી તેમાં ઘણા સમયથી આ ગટરની માગ સ્થાનિક લોકોની હતી. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આ બાબતે આ રજૂઆત કરતા આજે anand મત વિસ્તારમાં 80 કરોડ રૂપિયાના ખર્ચે લગભગ 150 કિલોમીટર લાંબી આ ગટર પાઇપો નખાવા જઈ રહી છે, ત્યારે આ વિસ્તારમાં પડતી તકલીફો જલ્દીથી જલ્દી દૂર થશે અને જલ્દીથી જલ્દી પાયાની આ સુવિધા અમે ઉપલબ્ધ કરાવીશું.